Hi friend, good morning, જય શ્રી કૃષ્ણ.
મમ્મી પપ્પા બાંધે.
ચાલો જમવા. આજે છે ને, આજે શું છે પપ્પા? હોળી. આજે અમારે, મેં કાલે કીધું હતું, હરગાવીને સાંજે કરવાનું છે. અમે આજે સવારમાં પરોઠા અને રોટલી બનાવી છે અને આજે મમ્મી અને પપ્પાને બાંધવાનું બહુ એટલે બહુ થઈ ગયું છે. મને લાગશે, મને તો એમ લાગશે નહીં બાંધે, પણ આજ તો બહુ થઈ ગયું. મને એમ લાગશે આખો દી બાંધે તો આખો દી બાઈ ખાવે.
હા તો બાય જાબો.
એક મીઠું થોડુંક વધારે હતું ને અમે થોડુંક ઓછું ચલાવી લીધું અને પપ્પાને રોટલી તો ખાઈ લેવાય બે વચ્ચે હોય.
હા તો વાંધો નહીં.
અને ફ્રેન્ડ્સ, આ આ ગોળી જો હું કહેતી હતી ને, મેં હિના આંટીને ઘરે ખાધી હતી, દીદીને મૂકવા ગયા ત્યારે, એ આ ગોળી હતી. જો,
હમ કાંઈ નહીં, ખાઈ લે.
બહુ સારી. આમાં ચોકલેટ આવે અને સ્ટ્રોબેરી આવે.
જો ફ્રેન્ડ, આ જો મેં આટલું રોટલી કરી અમારો.
હાય ફ્રેન્ડ્સ, કાલે મારે લેસન બાકી હતું. મારે બધું બે વાર લેસન થઈ ગયું છે, એટલે તો હવે અમે જમવા બેસવાના છીએ.
તો હમ ફેફસી કેમ ખાસ તો જમવા બેહવાનું?
પપ્પા, હે,
જમવા બેહવાનું.
મમ્મીને કીધું લખવા બેઠી તે મમ્મીને કીધું, મમ્મી પેપ્સી ખાવે.
હમ હમ
એમ કીધું નહીં, પહેલા લખે પછી ખાજે. પછી મેં લખી લીધી. પછી એમ કીધું પછી એમ કીધું અત્યારે એમ કીધું ખા. એમ કીધું કઈ ખાઈ.
હમ મજા આવતી છે ને તને તો? રામો પડી જાય ક્યાં રહી રજા છે તો
મમ્મી જા ન દે, મગનું શાક ફટાફટ લઈ જા.
રા મગનું લઈ જાઓ.
ફટાફટ જા.
હાય ફ્રેન્ડ્સ, ચાલો જમવા.
હમ
જમવામાં બનાવ્યું છે હરગવાનું શાક.
હમ હરગવાનું શાક છે, પછી આજે રાઈ મગનું શાક છે, ટમેટા છે, કેરી છે અને લડ્ડુ છે.
લાડુ નથી હવે, લાડુ નથી,
લાડુ તો શું છે? શું છે તો?
લાડવા છે.
લાડવા છે. હમ અને ખુશી દીદી આવી છે આપણી ઘરે જમવા. હલો,
હાય ફ્રેન્ડ્સ, આજે અમારે સામે વાળાની ત્યાં પ્રોગ્રામ હતો ભજીયાનો, તો હવે જમવા બેઠા છીએ. અને આમ જો અમારી હોળી.
હોળીમાં જવાનું,
આપણે ક્યારે જવાનું? બધા ચાલુ થઈ ગયા અત્યારે.
જાગડે જવાનું. ચાલ, હમ જમી લે પછી જવાનું.
આવું કોઈ દિવસ શણગાર્યું જ નથી આપણી વાડીમાં.
હમ
આ છે કેમ શણગાર્યું? આજ કે હારે દિવસ બીમાર. કાલે રજા, કાલે તો આપણે છે હોળી. બધાને પાક્કા કલર લગાવી લે. બહુ મોડા થશે ને આજ તો બધા જ ગયો. હાય ફ્રેન્ડ્સ, અમારે જવાનું છે વાડીમાં દર્શન કરવા.
હોળીના દર્શન કરવા. શ્રીફળ લઈ લાલમાંથી ગોલ જાય શ્રીફળ. હમ હાલો, હાલ રહી. હમ.
જો હાલો, હોલીના દર્શન થઈ ગયા છે આપણે. એ બધા ઓલું કરે છે. હાલો, મસ્ત થઈ ગયા દર્શન. ચાલો, થઈ ગયા ને?
હાય ફ્રેન્ડ્સ, હવે અમે હોલિકા હોલિકાને સળગાવીને આવી હોલી બના હોલી બનાવીને આવ્યા ને આ બધાએ બહુ ટેટસ મૂક્યા છે. બહુ મોટા મોટા ધુઆ હતા. હું ત્રણ વાર કદાચ તો ત્યાં ગઈ હોય. એક મમ્મી, એક પપ્પા હારે ગઈ, પછી બીજી વાર મમ્મી હારે ગઈ, પછી ઓલી રેની દીદી ને શાલિની પ્રાપ્તિ હારે ગઈ.
હમ મજા આવી હતી ત્યાં પાછી. ત્યાં શું થતું હતું? બધા વીએ ગયા હતા કથા
ના, હજી તો હતા, હજી તો આવતા હતા.
આવતા હતા.
પપ્પા અડધા કેવું કરે, આમ પગ મારી મારીને લઈ જાય. અરે પપ્પા, અડધા તો આમ જો હાથમાં પકડી લઈ જાય, ગરમ ન લાગે.
એને કેવું ગરમ લાગે? એને નીચે ઓલું ન હોય, હળગેલું ન હોય, ત્યાં તો પકડીને લઈ જાય. હમ એને કાંઈ ન હોય એવું માંથી કેટલા બધા લઈ જતા, કાઢતા હતા કા? હમ
હળિયાથી કાઢતા હતા.
હરિયત કાઢ ને.
થાકી ગઈ ફ્રેન્ડ્સ આજે તો
કેમ થાકી ગઈ?
રમી રમી. પપ્પા, આપણે કલર શું કરું?
હમ
મારા પાસે કઈ ફુગાય નથી, કોથળી એવું નથી.
કાલે સવારે ઉઠીને આઠ વાગે ઉઠી જવાનું, આઠ વાગે આપણે લઈ આવીશું.
બધું બધું બધું.
હે, માં બધું લઈ આવીશું. હમ હમ
પપ્પા, આમ જો, મારે ઓલી ઓલી હારે ઓલું ટી શર્ટ હતું એ પછી ઓલી રમે તો કલર ઓલો.
પણ હું છે ને બપોરે બાર વાગ્યા સુધી છે ને લોક બોક ખોલવા નહીં દઉં.
એના ન રમે કાંઈ ને, આપણે વિયા જાવ બાય લોક મારી.
પપ્પા, શેઠિયો આમ કરે
હમ <laughs>
દયા.
મોડો યા.
પપ્પા, તમે બધું બ્લેક પર લીધું. કાલે આમાં આમાં પહેરીને જમવાનું.
મારે મારે એમ કરું, મારે મારે જૂના કપડાં પહેરી લેવા છે એટલે ઓલી રમવાની મજા આવે.
હોળી હોળી કે
નહીં હો, બહાર હું રમવા નહીં જવા.
તો ન રમવા જાવ તો કાંઈ નહીં, અમે જાઓ તમ તાર તારે જે કરવું એ કરજે તારે.
ઓય પપ્પા, હવે તો શું ને સાગર કાકાની હોળી, સાગર કાકાની તમને પલાળે ને એટલે હું એને પડારી.
હમ એ બધા કાલે રમવાનું જ હોય માદી આપણે બધા હોય.
કોઈ નથી કાંઈ,
પણ પપ્પા, ઘરમાં થોડું પલાળાય.
ઘરમાં ન પલાળાય ને, આપણે બહાર રમાય ને માદી.
મમ્મી, તું લોક ખોલની ને અમે બહાર ખબર ન હોય ને એમ પૈસા.
કોઈ નથી કાંઈ.
હમ હમ કાંઈ નહીં, હાલો મારી દીકરો.
હાય ફ્રેન્ડ્સ, કાલે હોળી છે, કાલે બહુ મોજ પડી જવાની છે, એટલે અમારે હોઈ જવાનું છે. કાલે વહેલું તો ઉઠવાનું હોય એટલે. અને કાલે મારે બહુ બધા રંગ લેવાના છે. અમારા સામે મારે એક રંગ યલો કલરનો આપ્યો છે, એ હકાલી રહી. પછી મમ્મી કંકુ આપશે. મારે ફુગાને બધું લેવા જવાનું છે. કાલે બધું સીટિંગ થઈ જાય. અત્યારે મારે તો સુઈ જવાનું છે. મારો વિડીયો ગમ્યો હોય તો લાઈક કરો, એ સબસ્ક્રાઈબ કરો. Bye, good night. બટકું પુરાઈ ગયું ઓમો.